પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 16મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે ઈશ્વર પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 21મો અધ્યાય 28થી 32મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હવે આમાં તમને શું લાગે છે? એક માણસને બે દીકરા હતા. તેણે પહેલા પાસે જઈને કહ્યું, બેટા, તું આજે દ્રાક્ષની વાડીમાં કામે જજે. દીકરાએ કહ્યું, સારું બાપુ, પણ તે ગયો નહીં. બાપે બીજા છોકરા પાસે જઈને કહ્યું, એમ જ કહ્યું. તેણે જવાબ આપ્યો, હું નહીં જાઉં, પણ પાછળથી પસ્તાવો થતાં તે ગયો. તો આ બે છોકરામાંથી બાપની ઈચ્છા પ્રમાણે કોણે વર્ત્યું? તેમણે કહ્યું, બીજો છોકરો. ત્યારે ઈસુએ તેમને કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે જગાતારો અને વેશ્યા અને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવામાં તમારા કરતાં આગળ છે. કારણ યોહાન ધર્માચરણનો માર્ગ બતાવવા જ તમારી પાસે આવ્યો હતો, છતાં તમે તેને માન્યો નહીં અને જગાતારો અને વેશ્યાઓ માન્યો અને એ જોયા પછી પણ તમે પસ્તાવો કર્યો નહીં કે તેને માન્યો નહીં. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઇલેક્શન પહેલાં આપણે બધા સાંભળીએ છીએ, અમે કહીએ છીએ તે જ કરીએ છીએ, જે કરીએ છીએ તે જ કહીએ છીએ. આવી રીતે અમે જે કહીએ છીએ તે જ કરીએ છીએ અને જે કરીએ છીએ તે જ કહીએ છીએ. એવી રીતે બોલવાથી લોકોનો વિશ્વાસ એ લોકો જીતી શકે, લોકો આગળ ઇમ્પ્રેશન પાડી શકે, પ્રભાવ પાડી શકે અને લોકો પણ એવી રીતે વિશ્વાસ મૂકી શકે છે. ખ્રિસ્તમાં ભાઈ બેન, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એક બાપ, બે દીકરા, પહેલા પાસે જઈને કહે છે, તું ખેતરમાં જજે દ્રાક્ષવાડીએ. એ હા પાડે છે પણ જતો નહીં. ઇસરાયલ લોકોને ઈશ્વર પોતે પસંદ કર્યા અને પછી પોતાના લોક બનાવ્યા, કરાર કર્યો, હું તમારો ઈશ્વર, તમે મારા લોકો, હું તમને સાચવીશ અને તમારે મારી પૂજા કરવાની. યહોશુઆના ગ્રંથમાં 24મો અધ્યાયમાં 24મી કલમમાં એ લોકો પોતે કહે છે કે અમે અમારા ઈશ્વરની જ સેવા કરીશું, તેની આજ્ઞાઓનું પાલન કરીશું. પણ એ લોકો એ પ્રમાણે રહ્યા નહીં. ફરોશીઓ અને આગેવાનો માત્ર બતાવ માટે પોતે ધાર્મિક છે એવી રીતે લોકો આગળ બતાવતા હતા, દંભ કરતા હતા.
ધાર્મિક તરીકે. એટલે પ્રભુ ઈસુ એમને દાખલો આપે છે, તમે માત્ર બતાવો છો અલગ, પણ જે બતાવીએ છે મહત્ત્વ નહીં, પણ કાર્ય મહત્ત્વનું છે એમ. બીજો છોકરાએ ના પાડી, પણ પસ્તાવો કર્યો અને ગયો. એટલે પ્રભુ કહે છે, સ્નાનસ્કાર યોહાન આવ્યો અને તમે એના પર માન્યો નહીં, અને પછી જે પાપીઓ હતા તેઓ માન્યા અને જીવનમાં હૃદય પલટો કર્યો. જે પાપ કર્યા હતા એના માટે દિલગીર થયા હતા અને હૃદય પલટો કર્યો હતો. તમે એમનો સંદેશ માનવા તૈયાર નથી અને તમારા જીવનમાં હૃદય પલટો કરવા પણ તૈયાર નથી, કારણ કે તમને લાગે છે તમે બધા પુણ્યશાળી છો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, રોમના ધર્મસભા બીજો અધ્યાયમાં 13મી કલમમાં આપણે કહેવામાં આવે છે, ઈશ્વરની આગળ તો નિયમ સંહિતા સાંભળનારા નહીં પણ આચરનારા પુણ્યશાળી ઠરશે. એટલે જે લોકો બોલે છે કંઈ, કરે છે કંઈ, ઉચ્ચારે છે અહીં અને આચરે છે કંઈ, બોલે છે પણ કાર્ય નથી. એટલે કાર્ય મહત્વનું છે. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં બીજો અધ્યાયમાં 17મી કલમમાં, હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા માટે આવ્યો છું. એવી રીતે પ્રભુ ફરી ફરી વચન આપે છે. પ્રભુ પોતે કહે છે, મને પ્રભુ પ્રભુ કહે છે બધા ઈશ્વરના રાજ્યમાં જવાના નહીં. અને લૂકના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 46મી કલમમાં પ્રભુ પોતે કહે છે, તમે મને પ્રભુ પ્રભુ કહો છો, પણ હું કહું છું એ કેમ કરતા નથી, માનતા નથી. એવી રીતે કાર્ય મહત્વનું છે. માત્ર વિશ્વાસ, વિશ્વાસ પ્રમાણેનું કાર્ય, વિશ્વાસ અને વિશ્વાસ પ્રમાણેનું જીવન મહત્વનું છે. એટલે આ આગમન ઋતુમાં આપણે આપણા દરેકના જીવનમાં હૃદય પલટો, દિલગીર થવું, પાપ માટે જીવ પસ્તાવો કરવું બહુ મહત્વનું છે. માનવજાતમાં બધા પાપી છે, પણ આ અમુક લોકોને લાગે છે બધા પુણ્યશાળી, જેવી રીતે આ ફરોશી લોકોનો વિચાર. પણ સાથે સાથે આપણે બધા જ્યારે આપણા પાપોનો કબૂલ કરીએ અને પ્રભુ આપણે હંમેશા ક્ષમા કરવા તૈયાર છે, આપણને ભેટી પડવા તૈયાર છે. જેવી રીતે ઉડાવનો દીકરો, જે ઉડાવના દીકરામાં જે મોટો હતો એ પિતાના વિરોધમાં બોલતો હતો, બડબડાટ કરતો હતો. નાનાએ ભૂલ કરી પણ પોતાની ભૂલ સ્વીકારી, પોતાના પપ્પા પાસે ગંદો હતો, ખરાબ હતો, ભૂંડ જેવો હતો, પણ પિતા ભલે મારો દીકરો તો મારો દીકરો ભેટી પડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રગટીકરણમાં દર્શના ગ્રંથમાં 22મી કલમમાં 12મી કલમમાં પ્રભુ કહે છે, જો જો હું હમણાં આવું છું, દરેકને પોતાના કાર્ય પ્રમાણે મળવાનો બદલો લઈને આવું છું. એટલે આપણે શ્રદ્ધા પ્રમાણે જીવન બતાવીએ અને શાશ્વત જીવન જરૂર અપનાવીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનનચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો.
અને બીજા માટે ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ આગમન ઋતુમાં પ્રાયશ્ચિત સંસ્કાર એક અદ્ભુત મહત્વનો છે, જે આપણે સ્વીકાર કરીએ અને પછી આપણે તૈયારી કરીએ, જેથી કરી આપણે સાચો આનંદ અનુભવી શકીએ. God bless you all. Thank you so much.